5 દિવસ પહેલા ઘરેથી ભાગી ગયેલી મોગલધામના મણિધર બાપુની દીકરી હાલ ઝડપાઈ ગઈ છે અને અત્યારે ઘરમાં બંધ છે. જ્યારે તેને ઉઠાવનાર બદમાશ બુકી ધર્મેન્દ્ર ડાભી સાથે બાપુએ જે કર્યું જોઈને તમે પણ ધ્રુજી જશો. મિત્રો, બાપુની દીકરી જ્યારથી ભાગી ગઈ છે ત્યારથી અનેક લોકો બાપુને ગલત કોમેન્ટ કરી રહ્યા છે કે બાપુએ ઘરમાં ધ્યાન ન આપ્યું. પરંતુ મિત્રો, એક મહાન વ્યક્તિ સાથે આ રીતે કરવું તે તદ્દન ખોટું છે. ગલત કામ તો તેની છોકરીએ કર્યું, એ પણ કોઈ ગલત કામ ન કહેવાય. શું પ્રેમ કરવો એ ગલત છે? જો ગલત હોય તો તેની સજા બાપુને શું કામ આપો છો? બરોબર ને? આમ તો થોડા વર્ષ પહેલા મોરારી બાપુની દીકરી પણ ભાગીને લગ્ન થયાના સમાચાર સામે આવ્યા હતા. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. અને તમે પણ મણિધર બાપુની રિસ્પેક્ટ કરો છો તો નીચે કમેન્ટ બોક્સમાં જય માં મોગલ લખીને કમેન્ટ જરૂર કરજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે મોગલધામના સામત બાપુની દીકરી રાજલ હાલ ઘરે છે અને જે છોકરો તેને ભગાડીને લઈ ગયો હતો તેના પર પ્રેશર છે કે તેમણે કોઈ મીડિયા સામે આવવું નહીં અને કંઈ બોલવું નહીં. જી હા મિત્રો, દીકરીનું અપહરણ કરનાર ધર્મેન્દ્ર ડાભીને હાલ મીડિયાથી દૂર રાખવામાં આવ્યો છે. ભચાઉ પોલીસ મથકમાં દાખલ થયેલી ગુમ નોંધને પગલે પોલીસે ટેકનિકલ સર્વેસના આધારે રાજલ ગઢવી અને ઓમ ડાભી બંનેને 5 દિવસે વલસાડ જિલ્લામાંથી ઝડપી લીધા છે. ભચાઉ પોલીસની એક ટીમ બંનેને લેવા માટે શુક્રવારે વલસાડ જવા માટે નીકળી ગઈ હતી. જોકે લાખો લોકોના આસ્થા સમા પવિત્ર ધામમાં દર્શનના નામે 3 વર્ષથી કબરાઉ આવતા બદમાશ બુકીના નિંદનીય કૃત્યની શ્રદ્ધાળુઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજલ ગઢવી સાથે લગ્ન કરનાર ઓમ ડાભી નામનો યુવક 3 વર્ષથી કબરાઉ દર્શન કરવા માટે આવતો હોવાની માહિતી મળી રહી છે. મિત્રો, બધાને જ્ઞાન આપનાર મણિધર બાપુને જ્યારે આ બાબતે જાણ થઈ ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થયા હતા. જોકે પહેલાં દીકરીના અપહરણની વાત સામે આવી હતી, પરંતુ જ્યારે બાપુને ખબર પડી કે તેઓએ લગ્ન કરી લીધા છે તો બાપુની ઊંઘ પણ હરામ થઈ ગઈ હતી અને પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ સમાચારને લઈને ઘણા લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી. કોઈએ કોમેન્ટ બોક્સમાં લખ્યું કે બાપુ ઘરમાં ધ્યાન દેવાનું ભૂલી ગયા, તો એક યુઝરે લખ્યું કે બાપુ જે થવાનું હતું તે થઈ ગયું, હવે બંનેને આશીર્વાદ આપો. પુરુષોત્તમ નામના એક યુઝરે લખ્યું કે બાપુ તમે બધાને આશીર્વાદ આપો છો તો તમારી દીકરીને પણ આશીર્વાદ આપો, તેમાં જ ભલાઈ છે. એક યુઝરે લખ્યું હતું કે ગઢવી 18 વર્ષના દેવ છે, એને આબરૂ ઉપર નજર પણ ન નખાય, પાપ લાગે. તો બીજાએ લખ્યું હતું કે ચારણ દીકરીને સાક્ષાત માતાજીનું સ્વરૂપ માનું છું, એમની સામે ખોટી નજર પણ રાખવી ન જોઈએ, પાપ લાગે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? બાપુની દીકરીએ સારું કર્યું કે ગલત? નીચે કમેન્ટ કરીને તમારું મંતવ્ય જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.